So hey everyone, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આ તરફ અત્યારે વાગ્યા છે રાતના નવ. મેં બી આવી ગઈ છું ઘરે અમારા ગામડે. એન્ડ આ તરફ પહોંચતાની સાથે જ અમારી ઋષિ સૌથી પહેલાં સ્વાગત કરે. એન્ડ આ તરફ આ છે મારા મારો કઝિન બ્રધર. એન્ડ આ તરફ તમે જોઈ શકો છો, બચ્ચા પાર્ટી પણ પપ્પાના ખોળામાં બેસી ગઈ છે આવતાની સાથે જ. મી એન્ડ my sister આજે રાત્રે નવ વાગે પહોંચી ગયા છીએ ઘરે, કેમ કે કાલે છે ખાસ ડે અમારા માટે. સો એન્ડ આ તરફ બચ્ચા પાર્ટી પપ્પા પાસે, આ તરફ મમ્મી અહીંયા રસોઈ બનાવી રહી છે. એન્ડ ફાઇનલી અમે લોકો સાત વાગ્યા સમથિંગ નીકળ્યા હતા, નવ વાગ્યા સમથિંગ ઓલરેડી ઘર પર પહોંચી ગયા છીએ. એન્ડ આ તરફ ઋષિ અત્યારે છોડી જ નથી રહ્યું, કેમ કે ક્યારની રાહ જોઈ રહ્યું હતું, કહ્યું હોય કે હમણાં આવવાના છે. સો આતુરતાથી રાહ જોઈને બેઠું હોય. સો ચલો, મેં બી એમને થોડી વાર રમાડીશ. એન્ડ આ તરફ જમવાનું થઈ ગયું છે રેડી. એન્ડ અમે લોકો બધા જ બેસી ગયા છે જમવા, કેમ કે અમારા ઘરમાં પહેલેથી જ આ રીત છે કે જમવા બધા જોડે જ બેસે છે. સો ફાઇનલી બધા જ લોકો જમવા બેસી ગયા છે. એન્ડ જમી એન્ડ ચલો ઊંઘી જઈશું. આજ તો મેં અહીંયા રૂમ રીડિંગ બી નથી કરવાની એન્ડ સેકન્ડ ડે મોર્નિંગ જ vlog શૂટ કરીશ. So second day morning, so good morning everyone. And આ તરફ રેડી થઈ અમે લોકો બધા જ નીકળી ગયા છીએ અત્યારે ખરેડી જવા માટે. એન્ડ ખરેડી અમે લોકો શા માટે જઈ રહ્યા છીએ, થોડી જ વારમાં તમને લોકોને ખ્યાલ આવી જશે. ઓલરેડી તમને લોકોને થંબનેલ જોઈને તો ખ્યાલ આવી જ ગયો હશે, બટ ફાઇનલી આ તરફ પહોંચી ગયા છીએ ખરેડી. એન્ડ આ બંને તો જાણે વર્ષોથી મળ્યા જ ન હોય એ રીતે ગળે મળી રહ્યા છે એક કલાક માટે. કલાક પછી તો જાણે એકબીજાના દુશ્મન હશે એવું બિહેવિયર કરશે. સો આ છે અમારી સિયા બેબી એન્ડ એક છે મારી સિસ્ટરની બેબી પરી ધારવી કરીને. સો બંને આમ જાણે વર્ષોથી ન મળ્યા હોય એવી મિત્રતા અત્યારે બતાવી રહ્યા છે, બટ થોડી વાર પછી જોઈએ. So hey everyone, good morning, welcome back to my new video. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ આજે અમે લોકો આવી ગયા છીએ ખરેડીની અંદર, જ્યાં મારા ભાઈની મોબાઈલની મોબાઈલ એન્ડ એસેસરીઝની ન્યૂ શોપનું ઓપનિંગ છે. સો ફાઇનલી થોડી જ વારમાં ઓપનિંગ થવાનું છે, જે મારા ભાઈ ખરેડીની અંદર ન્યૂ મોબાઈલ એન્ડ એસેસરીઝની શોપ ઓપન કરી છે. એન્ડ ઘણા લોકો પૂછી રહ્યા છે કે તમે ક્યાંથી છો? સો મારું ગામ છે રાજકોટ જિલ્લાનું જામદાદર, બટ મારા ભાઈની જે મોબાઈલ શોપ ઓપન કરી છે એ છે ખરેડીની અંદર. તો શ્રી રામ કરીને ખરેડીની અંદર મોબાઈલ એન્ડ એસેસરીઝની શોપ છે, જેમનું છે આજે ઓપનિંગ. સો અમે લોકો બધા અત્યારે ત્યાં પહોંચી ગયા છીએ. સો આ તરફ તોરણ વગેરે બંધાઈ રહ્યા છે, કેમ કે ન્યૂ શોપ ઓપન કરી છે આજે, એમના જ ઓપનિંગમાં અમે લોકો પહોંચી ગયા છે. એન્ડ આ તરફ મોબાઈલની એસેસરીઝ એન્ડ બધું થોડું ગોઠવાઈ બી ગયું છે, થોડું સેટઅપ વગેરે બાકી છે. સો એ હવે સ્ટાર્ટ થશે એન્ડ થોડું ઘણું સેટઅપ થઈ ગયું છે. સો ફાઇનલી અમે લોકો તો પહોંચી ગયા છે એન્ડ બહુ બધા રિલેટિવ્સ બી આવવાના છે, બટ એ લોકો નથી પહોંચ્યા. સો થોડી જ વારમાં મોબાઈલ શોપ છે જે એસેસરીઝ એન્ડ મોબાઈલ બંનેની. એન્ડ આ છે મારો છૂટકુ બ્રો, જેમણે મોબાઈલ શોપ ઓપનિંગ કરી છે. મારો એક જ બ્રધર છે. એન્ડ થોડું સેટઅપ વગેરે બાકી છે, સો આ તરફ એ કરી રહ્યા છે. એન્ડ ચલો, થોડી જ વારમાં ઓપનિંગ થશે. એન્ડ આ છે મારી બંને sister and my mamma and આ મારો ક્રિશાંક, મતલબ અમારો ડાઘો. એન્ડ આ બંને છે એમની બેબી, મારા બ્રધરની બેબી સિયા બેબી એન્ડ સિસ્ટરની બેબી છે પરી. સો ફાઇનલી ચલો, અમે તો ફૂલ ફેમિલી પહોંચી ગયા છે. આ છે મારા ભાભી એન્ડ આ તરફ ક્રિશાંક એન્ડ પ્રિયાંશ, અમારી બચ્ચા પાર્ટી ઓલરેડી બધા જ પહોંચી ગયા છે. એન્ડ આ તરફ મારી સિસ્ટર બી અત્યારે બચ્ચા પાર્ટીને સાચવી રહી છે થોડી વાર, જ્યાં સુધી બધા ન પહોંચી જાય. એન્ડ આ તરફ ફાઇનલી બધું જ રેડી થઈ ગયું છે. એન્ડ ફાઇનલી ચલો, ઓપનિંગની તૈયારી બી થઈ ગઈ છે.
તમે સૂર્ય દેવ આવો ને, સાથે રના તેને તેડી લાવો ને. તમે શંકર પાર્વતીને તેડી લાવો ને, ગણપતિ ગજાનંદ આવો ને, સાથે આરતી માં કાળી માની થાય દીવડા જગ.
સો ફાઇનલી ચલો, ગણપતિ દાદાની એન્ડ માતાજીની સ્થાપના બી કરી દીધી છે એન્ડ શોપનું ઓપનિંગ બી થઈ ગયું છે. આ તરફ બધા માટે નાસ્તો કરી રહ્યા છે રેડી. એન્ડ આ તરફ અમે લોકો બી બધા નાસ્તો કરી રહ્યા છે બચ્ચા પાર્ટી જોડે, મેં બી આ તરફ એન્ડ બધા જ. ચલો, આજે ઓપનિંગ તો બહુ સરસ રીતે થઈ ગયું. ઘણા ટાઈમથી મારા ભાઈનું સપનું હતું કે મોબાઈલ શોપ ઓપન કરશે. ઓલરેડી એમને મિકેનિકલ એન્જિનિયર છે, બટ એ એમની જોબ નથી કરી રહ્યો એન્ડ ખુદનો જ બિઝનેસ કરવા માગતો હતો, એટલા માટે એમને જોબ છોડી એન્ડ એમની મોબાઈલ એન્ડ એસેસરીઝની શોપ ઓપન કરી છે. એન્ડ ઘણા ટાઈમ પહેલાં એમને મુંબઈની અંદર જોબ કરી રહ્યો હતો એન્ડ રાજકોટમાં બી જોબ કરેલી છે. એન્ડ ત્યાર પછી બધું છોડી એન્ડ અત્યારે ખુદની મોબાઈલ એન્ડ એસેસરીઝની શોપ આજે એને ઓપન કરી છે. ઓલરેડી એ મિકેનિકલ એન્જિનિયર છે. એન્ડ ચલો, આજે ઓપનિંગ તો બહુ જ સરસ રીતે થઈ ગયું છે એન્ડ બહુ બધા લોકો તમે જોઈ શકો છો. એન્ડ મેં બી થોડો ટાઈમ નીકાળીને આજે ફેમિલી જોડે મેં ટાઈમ સ્પેન્ડ કરી શકું એટલા માટે મેં બી આવી ગઈ હતી, નહીં તો મારો કોઈ પ્લાન ન હતો હમણાં ઘર પર આવવા માટે. સો મેં બી આજે મારા ફૂલ ફેમિલીને મળી શકી છું, sister, brother and mamma, papa and બીજા બી રિલેટિવ્સ. સો ફાઇનલી ચલો, આજે બધાને મળી એન્ડ મને બી ખૂબ જ આનંદ થયો છે. એન્ડ ચલો, અત્યારે તો અમે લોકો ઓપનિંગ વગેરે થઈ ગયું છે, થઈ ગયા છે return. And me and sister અત્યારે નીકળી જઈશું રાજકોટ આવવા માટે, કેમ કે મારી સિસ્ટર રાજકોટ જ રહે છે. સો ફાઇનલી ચલો, અમે લોકો બી અત્યારે અહીંયાથી નીકળી ગયા છે. એન્ડ અહીંયાથી તો અમને અત્યારે નિકાવા સુધી જવા માટે ઓટો જ મળી છે. સો મી, ડાઘુ એન્ડ મારી સિસ્ટર ત્રણેય નીકળી ગયા છે એન્ડ પહોંચી ગયા છીએ અત્યારે રાજકોટ. વાગ્યા છે બપોરના બે, આવી ગયા છે જમવા. એન્ડ ઘર રાજકોટ આવી થોડી વાર રેસ્ટ કરી એન્ડ મેં બી થોડી વાર નીકળી ગઈ હતી બહાર, થોડું માઇન્ડ ફ્રેશ વગેરે થાય, થોડી તબિયત ખરાબ હોવાને લીધે. સો અહીંયાનો નજારો તમે જોઈ શકો છો. એન્ડ ચલો, આજનો vlog બી તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો vlog ને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ vlog સાથે, ત્યાં સુધી બધાને bye and take care.